નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક તરફ ચક્રવાત રેમલ બંગાળની ખાડીમાં તબાહી મચાવી રહી છે, તો બીજી તરફ મહારાષ્ટ્રમાં કેટલાક જિલ્લાઓમાં વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. યવતમાળ જિલ્લામાં ચક્રવાતના કારણે અનેક મકાનો ધરાશયી થવાના સમાચાર પણ છે. ચક્રવાતના કારણે અનેક ઘરોમાંથી પતરા પણ ઉડી ગયા છે. જો કે ઉડતી ટીસને કારણે વ્યક્તિનો હાથ પણ કપાઈ ગયો હતો અને જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ હોવાનું પણ કહેવાય છે. જો કે હવે એવું પણ કહેવું મુશ્કેલ છે કે આ ચક્રવાત પશ્ચિમ બંગાળ તરફ આગળ વધી રહેલા રેમલ વાવાઝોડાની અસર હોય તેવું વર્તાઈ રહ્યું છે. જો કે અચાનક આવેલા ચક્રવાતને કારણે યવતમાળના અસરની અને મામલ તાલુકાના ભારે નુકસાન થયું છે. અને મહાંગવા તાલુકા અનેક ગામ ચક્રોની ખરાબથી પ્રભાવિત થયા છે અને અણી તાલુકામાં પણ પ્રભાવિત મહાગાંવ તાલુકા અને તિરંગબગ, ખીલી, મકાપુર અને ચક્રવાતની ચપેટમાં આવ્યા છે. ત્યારે મિત્રો, પ્રભાલમાં પચીસ મકાનો ધરાશાયી થયા છે અને ચક્રવાતને કારણે હજારો વૃક્ષો ધરાશાયી થયા છે. વૃક્ષો પડવાના કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ભારે પવન સાથે ભારે વરસાદ પડી રહ્યો છે, તેથી અરણીમાં પણ પ્રભાલ ગામ ચક્રવાતથી સૌથી વધુ પ્રભાવિત થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.